સવાલનો જવાબ છે ને એ બહુ મહત્વનો નથી,
અચ્છા અચ્છા.
પણ સવાલની તીવ્રતા મહત્વની છે.
સવાલને તમે સમજી જાઓ ને એટલે જવાબ થઈ જાય. એટલે જવાબની ઉત્સુકતા રાખવા કરતા પ્રશ્નને સમજવાનું રાખવું જોઈએ. એમ કહેવાનો જે સંદર્ભ છે, પ્રશ્ન તમને સમજાઈ ગયો તો વાત પૂરી થઈ ગઈ. તમારું સ્કૂટર ઓલું શું કહેવાય બંધ થઈ ગયું છે તો ક્યાં કરંટ નથી આવતો, પેટ્રોલ નથી, તમે પ્રશ્ન ઉપર ફોકસ કરો છો, જવાબ ઉપર નહીં. જોવો છો પેટ્રોલ કે છે બરાબર, ઓલું કરંટ ઓની અંદર બરાબર આવે છે તો કે, એટલે તમે પ્રશ્ન, અને જેવો તમને ખ્યાલ આવે કે અહીંયા પ્રશ્ન છે એટલે ઉકલી ગયો જવાબ એમ.
એક સંદર્ભ આપના શ્રીમુખે અત્યારે થયો એ, અને હજી એક સંદર્ભ એવો થાય ભગવાન કે જો તીવ્રતમ રીતે અંદરથી સવાલ ઉઠશે, એને ઉત્કંઠા થઈ કે આ વિષય ઉપર મારે કંઈક જાણવું છે, અને એને real જો એની સામે સવાલ મૂકી દીધો, તો હવે એ આખું અસ્તિત્વ કામે લાગ્યું અને એ ગમે ત્યાંથી થઈ અને એ વસ્તુ એની સામે લઈ આવશે અને બહુ અદ્યતન સ્વરૂપમાં લઈ આવશે. જેવી એની જિજ્ઞાસા છે ને એવા સ્વરૂપમાં એ ગમે ત્યાંથી એને જવાબ આપશે.
એટલે તમારો મુદ્દો એ છે કે એની અંદર પ્રેમ જોઈશે. પ્રશ્નને સમજવા માટેનો, તમે જે વાત કરો છો સમજવા માટેનો પ્રેમ જોઈશે. એટલે એ તમારી વાત સાચી છે. પ્રેમ એટલે તીવ્રતા, પ્રેમ એટલે તીવ્રતા, કે આ પ્રશ્ન સમજવો જ છે એમ. એટલે પ્રેમ એની મુખ્ય બાબત છે એમ, તીવ્રતા, પ્રેમની તીવ્રતા.
અને એના બીજા ભાગની અંદર એમ છે કે હવે તમારે કેટલી તીવ્રતા છે એટલી વેઇટ કરવાની છે, અને બીજું થોડીક જાગૃતિ રાખીને યાદ રાખવાનું હતું કે આ મારા સવાલનો જવાબ આવ્યો છે.
બરાબર
પણ જો પછી ત્યાં બેહોશીની અંદર ગયા તો એ જવાબ આવીને વયો ગયો તો તમને ખબર નથી રહેતી.
બરાબર.
પણ આમ તો એક કૃપા છે કે તીવ્રતા પેદા થઈ તો એ જવાબ તો તમને ખ્યાલ આવે કે આમ જ વાત હતી એમ.
હા, ના, તીવ્રતામાં શું થાય, જવાબ તો તમને ક્યાંકથી ક્યાંકથી જડી જતો હોય, પણ એ વખતે તમારી જાગૃતિ ન હોય તો તમને ખ્યાલ ન આવે કે જવાબ આ મળ્યો કે ન મળ્યો.
ન મળ્યો.
એ વાત
અને ત્રીજા ખંડમાં એમ કે છે ભગવાન કે લગભગ લગભગ સવાલનો જે જવાબ છે એ વર્બલ હોય જ ન શકે, એટલે શાબ્દિક ન હોઈ શકે.
આ છે ને, એ પોઈન્ટ છે, એ એના ઉપર આપણે થોડીક વાત કરીએ. બરાબર છે, લખ્યો જ ટ્રાય કરો, બહુ સરસ છે આ. શું કામ એને નથી એમ કહી શકે કઈ? બોલો જી.
એ એવું છે, માનો કે કોઈને કંઈક પ્રશ્ન થયો તો હવે એનું સોલ્યુશન કઈ શબ્દમાં નથી પડેલું. એનું સોલ્યુશન શેમાં શેમાં હોઈ શકે? તો કે અવસ્થામાં હોઈ શકે, ઘટનામાં હોઈ શકે, દર્શનમાં હોઈ શકે, એવી રીતે એની સામે આવશે. પણ છતાં હવે આપને કઈ આમાં કઈ જે કેવું હોય.
ના ના, એટલે વર્બલાઇઝેશન અને એક્સપિરિયન્સ. દાખલા તરીકે મને તમે કંઈક બોલ્યા અને મને દુઃખ થયું, ઇફેક્ટ છે. વર્બલાઇઝેશન છે એ એના વિશેની ધારણા છે. એટલે બે સ્ટેજ છે. કોઈ પણ એક્સપિરિયન્સ જીવનનો, ઉદાસીનતાનો, ખુશીનો, ગમે તે ઇફેક્ટ છે. વર્બલાઇઝેશન વગરની જે સ્થિતિ છે ને, દાખલા તરીકે અત્યારે દુઃખ થઈ રહ્યું છે, તો આ જે દુઃખ થઈ રહ્યું છે એ ફેક્ટ છે. હવે આ ફેક્ટની સામે આવવાનું છે. હવે આમાં વર્બલાઇઝેશનની જરૂરત નથી. આ વર્બલાઇઝેશન છે એ જે અનુભવ કરે છે અને જેનો અનુભવ થાય છે એ બેને આમને સામને આવવા દેતા નથી, ઓલું વચ્ચે ઘૂસી જાય છે, એ ટાઈપની વાત. એટલે હંમેશા ના, એટલે કોઈ પણ એક્સપિરિયન્સ આપણા જીવનનો થાય છે ને, ત્યારે આપણને ટેવ એવી કરવામાં આવી, વિચારવાની ટેવ પાડવામાં આવી છે. અને આની અંદર એક મહત્વનો પોઈન્ટ એક છે કે એટેન્શન નામની વસ્તુ છે ને, એટેન્શન, એને તમે જેટલો વિચારવાને બદલે એટેન્શન તમે રાખવાની ટ્રાય જેટલી કરશો ને, પ્રશ્ન જ્યારે આવે ત્યારે એટેન્શન ને તમે જેટલું જીવંત રાખશો ને, એટેન્શન જવાબ આપશે, એટેન્શન પોતે જ જવાબ આપશે. એટલે એક્સપિરિયન્સ અને એટેન્શન બેની વચ્ચે બીજું કાંઈ ન હોવું. અને જીવન, આપણા જીવનની અંદર તો કોઈ વસ્તુ ડાયરેક્ટ છે જ નહીં, વર્બલાઇઝેશન જ છે. એટલે વર્બલાઇઝેશન માણસને ગુમરાહ કરવાની એક પ્રક્રિયા છે એમ.